હાલો તો યુટ્યુબ ફેમિલી, આપણી ચેનલનો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને શુક્ર માનું છું બધા મજા મજામાં જ હશે. તો આપણે આવી ગયા છે બાજુની વાડીએ માંડવી લેવા. પછી માંડવી ઉપાડીને જોઈને તો પાંદડા કરતા હતા દોડવો વધારે હતા. ઘાયકા ઘાયકા માંડવી ઉપાડી લે અને પછી જઈએ આપણી વાડીએ આપણી વાડીએ અને આવી ગયા આપણે વાડીએ. અને આપણે આ વીસ નંબરની માંડવી લાવ્યા છે અને આપણી માંડવી મગડી છે એટલે આપણે ખાવા નથી ફાવતી, એટલે આપણે વીસ નંબરની માંડવી લઈને આવ્યા હતા. અને હવે આપણે જવાનું છે જલ્દી જલ્દીમાં આપણે ગામમાં. તા તો વાડીની બહાર આવ્યો ને તો વરસાદ ચાલુ થઈ ગયો. એ એટલો વરસાદ ચાલુ થઈ ગયો, એટલો થઈ ગયો ને પાણી થઈ ગયું રસ્તામાં સલુલા. હા હો, પાણી ચાલુ થઈ ગયું. આમ જોવો તમે જોવો. પછી તો ઊભી ગયો હું બાવળને ઠૂઠાની હેઠે. હા હા. અને હવે વરસાદ ધીમો ધીમો પડી ગયો છે અને આપણે હવે જવાનું છે ગામમાં. તો આપણે ચાલુ થઈ ગયા ગામ બાજુ. પછી એ બધું તો ઠીક, પણ આ તો જોલા નદી જાય. તો ફાઇનલી વાડીનો રસ્તો પૂરો થઈ ગયો ને આપણે ગાડી ચડાવી દીધી રોડ ઉપર. પૈસા ગાડી જાય ભાઈ નેવું હો નેવું હો નેવું હો એમ કરતાં કરતાં આપણે ફૂગવા આવ્યા ગામમાં. પછી તો હું પાછો હોઈ આવ્યો યાર ગામમાંથી વાડીએ, કેમ કે આપણે રહેવાનું જ વાડીમાં છે. પછી તો મારા બાઈએ ઘાય ઘાય ઘાયકામાં સા બનાવી નાખ્યો, કેમ કે આજ બે દિવસથી સા નહોતો પીધો, કેમ કે બે દિવસથી ગામમાં નહોતા ગયા, કેમ કે બે દિવસથી વરસાદ ચાલુ હતો, કાંક એવું બધું હતું વાડીમાં. પછી તો બલોક એડિટિંગ કરતા કરતા એકને વીસ ક્યારે થઈ કે ખબર જ ના રહી. તો તમારે પણ પૂરો વીડિયો જોવો હોય તો આપણે આ ચેનલમાં આવી ગયો હોય. તો મળીએ ને એક મિની બ્લોકમાં. તો જય માતાજી બધાને.